અમદાવાદ શહેરના પોલીસ કમિશનરે હાલમાં જ કાગડાપીઠ અને gujarat યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. જણાવી દઈએ છે કે છેલ્લા એકત્રીસ ઓગસ્ટના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બંને પોલીસ સ્ટેશનની ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ પછી આજે પ્રથમ વખત કમિશનર તરફથી સ્થાનિક સ્તરે નિરીક્ષણ યોજાયું હતું. મુલાકાત બાદ પોલીસ કમિશનરે સ્થાનિક આગેવાનો સાથે બેઠક યોજી હતી, જ્યારે પોલીસના કાર્ય અને શિસ્ત વિશે ચર્ચા કરી હતી. તેઓએ જાહેરમાં જણાવ્યું કે કાગડાપીઠ પોલીસ સ્ટાફ કામ ખૂબ જ માનવીય અભિગમ ધરાવતું છે અને સ્થાનિક લોકો સાથે તેની સારી સુમેળ ભરેલી કામગીરી જોવા મળી રહી છે. કમિશનરે વિશ્વાસ વ્યક્ત કર્યો કે જેમ જૂના પોલીસ સ્ટેશનોમાં ભલામણકારક કામગીરી થતી હતી, તેમ નવા પોલીસ સ્ટેશનોમાં પણ લોકો વિશ્વાસ આપતી કામગીરી કરશે.